નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે બુધવારના રોજ. મિત્રો, આજે ધાણાની આવક કરવામાં આવેલી હતી. તો મિત્રો, આજે ધાણામાં બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે. મિત્રો, બે લાખ ગુણીની પ્લસની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આ મેદાન આખે આખું ધાણાનું ભરાઈ ગયું છે. ત્યારબાદ સામેના કપાસના છાપરા પણ ભરાઈ ગયા છે. આઠ નંબરનું છાપરું ભરાઈ ગયું છે. આઠ નંબરની બાજુમાં પટ્ટા ઊભા પટ્ટામાં ભરાઈ ગયું છે મિત્રો. ત્યારબાદ નવી જમીનમાં ઊભો પટ્ટો પણ આખો ભરાઈ ગયો છે. ત્યારબાદ દુકાને દુકાને પણ માલ ઉતરેલો છે. મિત્રો, અંદાજિત બે લાખ ગુણીની આવક કહી શકાય મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, બ્લોક નંબર આઠમાંથી શરૂ થવાનું છે પહેલાં. તો કેવા રહીએ છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલો વકલ વેચાણો છે, બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં છે, બે હજાર ને એકાવન રૂપિયાનો છે. પહેલો વકલ છે આ માલનો, બે હજાર ને એકાવનનો ભાવ છે. શું ભાવ છે એનો?
પોણી સત્તર સોળ છોતેર.
સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આ માલનો સોળસો ને છોતેર રૂપિયાનો વેચાણો છે. તમે જો આ ધાણા છે મિત્રો, સોળસો ને સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણ. ધાણાની ક્વોલિટી છે. બે હજાર ને એક રૂપિયાનો ભાવ છે. કલર છે ફાયદો મિક્સમાં છે, એકદમ સૂકો માલ છે. કલર બે હજાર ને એક રૂપિયામાં વેચાણો છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, ઓગણીસો ઓગણીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. હાલો હાલો ભાઈ, પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આ માલના પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આમાં કાળા મોઢાવાળા ધાણા જોવા મળી રહ્યા છે. પંદરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે અને ધાણા છે.
પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ, પંદરસો ને પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ.
શું થવાનું મોટા ભાઈ?
પંદર એક પંદરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, પંદરસો ને છવ્વીસ. તમે જોઈ શકો છો ઈગલ એકદમ. શું ભાવ છે આનો?
અભી જોલા માલ. કેટલા થયા?
બે હજાર ને એક,
બે હજાર એક હો. કેટલા થયા?
બે બે હજાર ને એક, બે હજાર ને એક.
ઓલો વિડીયો યુટ્યુબ માં મૂકો ઈ તમે એ બી કિસાન એવું કેવું
હા હા, એ બી કિસાન બે હજાર ને એક રૂપિયાનો.
ઈ જ ને?
હા, બે હજાર ને એક રૂપિયાનો. ખેડૂત મિત્ર છે આપણા સપ્લાય છે.
નથી ભાઈ, ગમે એનું મૂકો.
બે હજાર ને એક, સત્તરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે અને ક્વોલિટી સારી છે મિત્રો. સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણ, સત્તરસો ને એકાવન.
સત્તરસો એકાવન.
સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આનો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટીની પંદરસો ને એક રૂપિયામાં વેચાણી છે.